હર હર ભોલે મહાદેવ, હર હર ભોલે મહાદેવ. આજ શિવરાત છે અને ગામના હમણે ભાંગ પીવા આવશે. જો એવી ભાંગ બની નથી. આ શેલો ક્યાં ગયો છે? જત આવે તો સારું આ શેલો. હર હર ભોલે મહાદેવ, હર હર ભોલે મહાદેવ. શેલા, આજ શિવરાત છે પણ જો એવી ભાંગ બની નથી શેલા.
હા બાપુ. એટલે બાપુ આ ટોટા લાયો જોવો ને.
આ તારે ટોટાને શું કરવા છે?
બાપુ આ ટોટા રહ્યા ને ભાંગ ભેરા નાખી દો એટલે માણાને છે ને 500 પાવર આવે. કેટલો
વાહ શેલા વાહ, બુદ્ધિ તો તારા પાસે હો, પણ આડિયો તારા પાસે શેલા.
છે છે બાપુ, આઈડિયો હોય જ તેને. આમ જોવો આ ટોટા રહ્યા ને એમાં નાખી દો ને પછી માણા પીવા આવવાના જ છે.
સાચી વાત છે શેલા તારી,
અને પી પીને પડી જાય ને પછી સન બાપુ લૂંટ લેવાના.
સાચી વાત શેલા.
પણ બાપુ આયા નહીં પીવા દેવાના, આમ બાર કાઢ મૂકવાના.
તો સાચી વાત છે.
નાખો નાખો બાપુ, બે નાખી દીજો, બે બે. પણ બાપુ આઈડિયો કેવો મારો?
અરે એક નંબર શેલા,
તો પછી
લાખામાં લાખ શેલા.
આલે બાપુ.
હર હર ભોલે.
હર હર ભોલે,
બાપુ નમસ્તે.
નમસ્તે બાપુ, કરશો ભરીને દઈ દો.
ના ના બાપુ, મારે નથી પીવી.
કા
બાપુ એમાં શું નાખતા હતા?
હે
એમાં શું નાખતા હતા ભાંગમાં?
કાંઈ નથી નાખ્યું.
બાપુ દારૂ નાખતા તોય હું જોઈ ગયો હોઉ.
મૂંગીનો માર બાપુ માથે શક કરે, હરાબ દઈશ તો હું હરો નીકળશે તારો બાપ.
હરાપના દીકરા ક્યાં થાવ બાપુ? તમે બે બુંજિયા લઈને આવતા મેં જોયા તા.
દેખી જો બછા, આમ જો બછા, કોઈને કેતો નહીં હો.
હા.
એ તને નથી દેવી ભાઈ, પણ કોઈ ગામને કેતો નહીં હો.
નહીં કવાલો ને બાપુ,
આ તો ભલે જા બછા, ઘડીએ ઘડીએ આ બાજ ન આવતો હો.
લૂંટવા બૂટવાનો ધંધો ન કરતા ને બાપુ?
ના ના બસા, એવું કોઈ દી નથી કર્યું અમે.
તો વાંધો નહીં.
હર હર ભોલે મહાદેવ, હર હર ભોલે મહાદેવ.
એટલે મગના, આજ શિવરાજ છે ને,
હા હા,
હાલ ભોળાનાથના મંદિરે જાવી અને ભાંગ પીતા આવ્યા.
એ નથી પીવી હો ભાઈ. પરસાદી પરસાદી કરીને તું કેટલી ભાંગ પાઈ દેસ?
એટલે કાંઈ નો થાય હવે, આજ ખેલ જરીક જ પાછા.
એ જરીક નહીં, ઓલખોર જરીક જરીક કરીને 17 ગ્લાસ પીવરાયા કાકા, બે દી સુધી આરો ક્યાં.
મારે જવું જ છે,
એ નવરા બેઠા હો, તમારે ભાંગ પીવા ન જાવું?
જવાનું છે, હું તો જાવ જ છું.
એ ફૂલડી, તે તારે ન થાવું ભાંગ પીવા?
એ મારે જવાનું છે, હું ઘરે આંડો મૂકીને પછી જાઉં.
હે?
હા, તો તમારે ન જવું?
એ ફૂલડી આવતી હોય તો જાવી.
હા તો હું તો જાવ જ છું.
એ હાલ તો જાવી હો, જલ્દી આવજે.
એ ભોળાનાથના મંદિરે જઈજો હો.
હા હા હા, અહીંયા જ જાવી. હા,
હાલો, હું આંડો મૂકીને પાછી આવું છું.
જલ્દી આવજો હો.
એ હા.
એ હા,
તારે જ નતું આવવું ને?
હાલ ને ફૂલડી આવે ને મજા આવે.
હું મારો દીકરાનો. હાય.
હાલ હાલ જલ્દી.
આજ શિવરાત છે, ક્યાંય બહાર નીકળવું નથી. આજ ઘરે જઈને હુઈ જવું છે. ઓજી કેમ છે ને, મારા ભાઈબંધ મારા બધા ભેગા થઈ જાય ને, મને ભાંગ ભાંગ કરીને ફૂલ કરી નાખ્યો હતો. ભાંગમાં શું નાખ્યું હોય શી ખબર. હું આજ કેમ ક્યાંય જવું જ નથી, ઘર બારું નથી નીકળવું. પછી
હવે સરપંચ, તમે કાંઈક કરો હવે.
શું કા પણ શું થયું?
આપણા ગામનું ઓલા ભોળાનાથનું મંદિર નથી, ત્યાં બે ઓલા સાધુ નથી, ઈ ભાઈમાં દારૂ ફેરવતા હતા.
હા હા, ખોટો થામા પરસાદીમાં કોઈ દી દારૂ ન ફેરવે.
સરપંચ, મેં મારી આંખે જોયું.
હે,
હા, તમે માનતા નથી ને જાવ જોવો લ્યો.
ચાલ આપણે બે જાવી.
સરપંચ, મારે ના આવવું, મને ના પાડી અહીંયા આવવાની.
કા
હા, હું નથી આવવાનો.
ના પાડી તને?
હા.
તો હું એકલો જ આવ, એમાં શું, મારે શેક તો કરવું જ પડે.
હા, તે જાવ હાલો.
આ ગામને કાકા ભાંગ ભાંગ કરીને દારૂ પાઈ દે.
હા, ઈ જ પ્લાન છે ઈનો.
દાવા દે.
જાવ હાલો.
હર હર ભોલે મહાદેવ. એ શેલા, તું પીસ ને તો આપણો આડિયો ફેલ જાય છે, તું મૂંગો રે ખડીક. હર હર ભોલે મહાદેવ, હર હર ભોલે મહાદેવ.
હર હર ભોલે બાપુ. બાપુ પ્રસાદી બરસાદી બનાવી છે કે નહીં?
બનાવી
અરે બનાવી છે તમ તારે ભાંગ, તમારે જેટલી પીવી હોય એટલી.
બાપુ, ભરી દો ભરી દો.
બાપુ પાવ પાવ તો જલ્દી. બાપુ
હર હર ભોલે મહાદેવ,
હર હર મહાદેવ બાપુ. પણ ભાંગ બાકી આમ તો રગડા રોકી બનાવી હો.
હર હર ભોલે મહાદેવ.
લાવો લાવો બાપુ, તડપ જઈ તે વર્ષો એ પીવા ચડે. હે
હા, પીવો પીવો એની માં
લાય લાય ભરી દો, તારે જેટલી ભાંગ પીવી એટલી તમ તારે પી.
ભજો ભજો.
હર હર ભોલે મહાદેવ,
ભરો ભરો બાપુ ભરો, મજા આવી હો.
હર હર ભોલે મહાદેવ,
હર હર મહાદેવ.
હજી એક થશે. ભલો ભલો.
હર હર ભોલે મહાદેવ,
હાલશે જે.
ભરો ને બાપુ હજી.
હર હર ભોલે મહાદેવ.
બાપુ મસ્તી કઈ નહીં આવો.
હા, બાપુની ભાંગ છે, મસ્ત જ હોય ને.
પીવે ભાઈ?
ના હવે બસ હો ભાઈ, આપણે હવે બસ થઈ ગઈ. હાલો.
આમ જો હું શું કહું છું, આમ ઓલ કરવા જાવ ખુલ્લા પટમાં, અહીંયા નહીં બચ્ચા, ઓલકોર જઈને
હા બેહી તો.
આમ જો ઓલા ભક્તાઈમાં વહી જાવી, અહીંયા હું હોય તો હુઈ હોતંગ.
અહીંયા.
હાલ
હા જાઓ, અહીંયા વહી જાઓ.
હા
તમ તાર તમારે ભાંગ પીવી હોય ને તો હું આવીને દઈ જાય, તમ તાર જાઓ જાઓ.
હા વાંધો નહીં.
બાપુ, ઘડીક રહીને પાઈ ગયો હો પાછા.
અરે હો, તમ તાર ધરાઈ એટલી પાસ ભાંગ, જાઓ જાઓ.
હાલ
એ હરખો હાલ હરખો.
મજા આવી જાય હો બાપુ.
હર હર ભોલે મહાદેવ, હર હર ભોલે મહાદેવ.
કેવો આઈડિયો બાપુ?
વાહ શેલા વાહ, તારો આઈડિયો કામ કરી ગયો.
હમણાં અહીંયા ઊંધા પડશે બાપુ.
હસી વાત છે શેલા તારી, વાહ.
બોલો, આ ફોરી પાણી ભરવા ગઈ અહીંયા વાર લગાડે. કામ સોંટી થઈ ગઈ છે હાવ. બધું કામ મારે જ એકલા એકલા કરવાનું. બોલો, એ આટલી બધી વાર લાગે પાણી ભરતા?
એ બા, તમે શું બોલ બોલ કરો છો? એ હું જાઉં છું મંદિરે પ્રસાદી લેવા.
એ સીની પાસેથી લેવા જાવીશ તારે?
લે બા, તમને કઈ ખબર નથી? એ આ શિવરાત્રી છે એટલે હું ભોળાનાથની પ્રસાદી લેવા જાઉં છું ભાંગ પીવા.
એ ભાંગ પીવા તા તો હું આવું, હાલ ને.
એ બાપા, તમે ઓછી પીજો પછી તમને સડી જાય છે.
એ હા, હાલ.
હાલો.
બાપુ આમ જો બધા બે બે ગ્લાસ પીશે ને બધા ઊંધા થઈ જશે ઊંધા.
હા શેલા, સાચી વાત છે શેલા, આપણો આઈડિયો કામ કરી ગયો. હર હર ભોલે મહાદેવ, હર હર ભોલે મહાદેવ, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ બાપુ. આ ભાંગમાં કઈ દારૂ બારૂ ને ફેરવતા ને?
અરે કાંઈ ભેળ્યો નથી, અરે હાથું જ બોલી છે.
આ શું બોલો હો? લાવો લાવો, ચેક કરવા દો.
અલા પ્રસાદી લે,
મને બાયસ આવે હો.
બસ.
એવી તો બાશ આવે જ તે ભાંગમાં.
હાસુ કા બાયસ આવે બાપુ?
એ બાશ આવે કઉ છું ભાંગમાં એવી.
એવું નાખ્યું હોય.
હા
હા,
બોલો, તમે દારૂ જ ફેરવેલો છે.
ના બચ્ચા, તારું ખોટું છે.
હાસુ બોલી જાવ ને સાહેબ ને ફોન કરીશ.
અરે જેને ફોન કરો એને કર તમ તારે.
કર કર.
જો તમે. હાલો સાહેબ, હા તમે ફતેપુરમાં આવો. હા બાપુ રહ્યા ને ભાંગમાં દારૂ ફેરવે છે. હા તમને આવો, હું લેવા આવું. જો સાહેબ ને આવવા દો, તમારા બેના સામડા બગાડ નાખું જો દારૂ નીકળ્યો તો.
હા લઈ આવો લઈ આવો સાહેબ ને લઈ આવો, જાઓ. બાપુ ભલે ગયો હોય, પોલીસ વાળાને ન ખબર પડે કે આ ભાંગમાં દારૂ છે.
હા શેલા, ઓરિજિનલ ભાંગ જ લાગે શેલા.
તો પછી બાપુ
હર હર ભોલે મહાદેવ.
એ મગલા, અને લંગરિયા સડાઈ દઉં.
હા. લંગરિયા વાળા હમણાં બાપુ હજી ભાંગ લઈને આવશે. અહીંયા બે, અહીં બેહવાનું કીધું બાપુ, સમજો? આ પગતાણમાં બેહવાનું કીધું. અરે ભાંગ બહુ થઈ હો, આકરી નહીં.
મને આમ જો આવી મોજ કોઈ દી ના આવી.
મજીની બહુ સડે હો, પણ આ તો
મજા આવી ગઈ.
આ બે હમણાં ઓલી ફૂલડી આવશે.
હર હર ભોલે મહાદેવ. એટલે છેલ્લા મેં તને એકવાર ના પાડીને તું બધું બાફી મારીશ. મૂંગી નો બાત. હર હર ભોલે મહાદેવ,
બાપુ હર હર ભોલે.
હર હર ભોલે મહાદેવ,
એ બાપુ પ્રસાદી તો દ્યો.
એ જલ્દી જો ને, મને બહુ ભાવે હો.
હર હર ભોલે મહાદેવ,
લ્યો બા,
હર હર ભોલે મહાદેવ.
મજા આવશે કા બા?
અરે તમારે જેટલી ભાંગ પીવી એટલી પીવો તમ તારે, તમારા માટે જ મેં ભાંગ બનાવી છે.
ભરજો ભરજો બીજી.
હર હર ભોલે મહાદેવ.
થોડીક આકરી છે હો.
અરે આખરી તો હોય જ તને ભાંગ.
બાપુની ભાંગ છે હે બાપુ?
મજા આવી બાપુ, હજુ દ્યો.
હર હર ભોલે મહાદેવ. કા પીવી હે ડોચમાં ભાંગ?
ના, હવે નથી પીવી, બહુ આકરી હો પણ.
બાપુ મજા આવી ગઈ હો.
તે મજા જ આવે ને.
બાપુ
હવે આને કાંઈક ક્યાં છેલા તું
એ હવે પી લીધી ને.
હા
આમ જો ઓલા ખુલ્લા પટમાં વહી જાવ, અહીંયા તમારે હું હોય તો હુજો ને બેવું હોય તો બેવજો. હમણાં બાપુ હાંડો લઈને આવે.
તમ તારે. હા, હમણાં હું હાંડો લઈને આવું જ છું ભાંગ નો, તમારે જેટલી ભાંગ પીવી એટલી.
એ હાલ ફૂલી હાલ,
ઓયા કન્ને
આ ઈ બાજુ
હા, અરે હો હો
આવજો હો પાછું.
હમણાં હાંડો લઈને આવે.
છેલા, હું તને શું કહું છું, ઓલા એ પોલીસ વાળાને ફોન કર્યો છે, હમણાં જો આવશે ને તો બે ના સોટા પાડી દીશે.
હા બાપુ. શું? હા,
ઓલા પાસેથી બધું લૂંટી અને આપણે વ્યાજ આવી.
એ વાત હાચી બાપુ તમારી હો. આમ તો આવડા ને સડી ગયો છે.
હા, હાલ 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 છેલ્લા એકદમ
હાલો બાપુ હાલ, હાલો ઉતરો બાપુ જલ્દી હાલો.
હાલ એકદમ ભાઈ ભાઈ ભાઈ.
દાદા,
હા,
આ બાપુ ક્યારે આપણને પાવા આવશે? હજી મારે પીવી છે.
તારી પાસે નંબર હે તો ફોન કરું.
બા કેવી મજા આવી ભાંગ પીવાની,
બહુ મજા આવી હો. આ બે જા,
હા, એ ભૂલી આવી. એ કા ભૂલી, કેમ મજા આવી ને મને?
મજા આવી ગઈ હો.
હા, પછી વાહ.
બોલ્યા
તે કેટલા ગ્લાસ પીધા જડિયા?
મેં આમ તો ત્રણ પી ગયો.
ત્રણ. મેં બે પીધા, બે.
મેં બે પીધા હો.
મજા આવી ગઈ.
બાપુ લઈ લ્યો, લઈ લ્યો, બધું લઈ લ્યો.
એ બાપુ, બાપુ,
બાપુ ભાંગ લાયા?
હા બચ્ચા, લાયા લાયા, હરખા બેહારીને પછી પાવી તમને.
એવું તો બાપુ મને પેલા જ ગયો, માર પીવી છે.
હા, દેવાની જ છે, ઘડીક રે, તને ભાંગ દેવાની જ છે તમ તારા.
બાપુ, મને પાઈ ગયો.
બાપુ, એકાદો ખાટલો લેતા આવો ને, નીંદર બહુ આવે છે.
હા. હા, એ હમણાં ખાટલો લાવવો જ છે તારા હાટું, તમ તાર રે હો.
હે.
બાપુ કાઢો, જલ્દી કાઢો.
એ ભાંગ લાવો મારી પાસે.
બાપુ, ભાંગ દ્યો ને મને થોડીક.
દેવી દેવી બચ્ચા, ઘડીક રહ્યો.
જાડા, આપણે બે હજી 17 ગ્લાસ પીવાના હે.
હા ઓ.
લાવો લાવો, જલ્દી ભાંગ લાવો.
બાપુ, મને જ માર પીવી છે.
દર તો હું પી જાય.
લાવો ને ભાંગ જલ્દી.
રાજા, પીધો ગ્લાસ?
હા. દીજા વિના ક્યાં ગયા બાપુ?
નથી દીધો?
હાથ પાડો.
બાપુ,
મારા દીકરા ભાંગમાં દારૂ ફેરવો, બોલો, પરસાદીમાં દારૂ ફેરવવાનો હોય કોઈ દી? અને આ સાહેબે હજી ના આયા, કેરનો આ વાઈટ જોઈને ઊભો રહી છું. શું કરવું મારે? આ સાહેબનો જ ફોન આવ્યો તો. ક્યાં પહોંચ્યા સાહેબ તમે? કા પણ શું થયું? લે કે રજા છે. પણ સાહેબ અમારે અહીંયા ભાંગમાં દારૂ ફેરવે, અમારે ક્યાં જવું? અને તમારે રજા છે. સારું રાખો, પેલા કહેતા હો. આ વાઈટ જોઈ જોઈને થાકી ગયો હું. આ રાખો. બોલો, આ સાહેબને રજા છે, હવે મારે શું કરવું? મારે જ કંઈક કરવું જોઈશે. આ ભાંગમાં દારૂ ફેરવે એમ હાલે? ગામના બધા ફૂલ થઈ જશે. જાવા દે, પાછો જાવા દે.
મેં તમને પેલા જ કીધું તું કે તમે ભાંગ ઓછી પીજો, તમને સડી જાય છે. સડી ગઈ, તમને ભાણી નથી હતી હવે.
એ બટા, મને બહુ ભાવે છે.
મગના, આ મને માથું સડી ગયું એવું લાગે, બોલ.
હા.
એ ઊભી ના થાવ,
આ સરપંચ આયા.
એ ઊભી ના થાવ ને, ઊભી ના થાવ ને.
એ પણ શું થયું સરપંચ?
બાપુ ક્યાં ગયા?
બાપુ ભાંગ લેવા ગયા.
ભાંગ લેવા નથી ગયા, તમારો બાપ એમાં દારૂ ફેરવેલો હતો. હા, બધા ફૂલ થઈ ગયા તમે.
હે?
શું એ ઊભું થા, ઊભું થા.
એટલે કયો ને.
એ ફૂલડી, મારા હાર છે ગયો.
એ તમારું બૂસ મારી ગયા. હાર સાઈ જુઓ.
બા, મારો હાર, મારો હાર.
મારું પાકીટ નથી.
હે, મારા પૈસા?
પૈસા નહીં, દારૂ ફેરવ્યો હતો ને સાબડું ચોટાડી ગયા તમારે બધાયનું.
મારો હાર,
સરપંચ ને ગોતો. મારી પાસે 50,000 રૂપિયા તો મારે આજ મોટરસાયકલ લેવા જવાનું હતું નવું.
હવે તમારા બાપ નો જડે ને ઘર ભેગી ના થાવ આમ રોયા વગરના.
મારો હાર.
હેલે આમ ઘર ભેગું થા, હેલે નીકળ.
તે જ કીધું તું ભાંગ પીએ, બૂથ મારી ગયો.
હાલ ફૂલડી.
રોજો તમારે ઘરે જઈ નીકળો. પોલીસ વાળા આયા ને એને કાવડાના સોટા પડવી દેવા હતા. એમને હારે ને હારે આજ જ રજા ભરી હતી.